પારડીના પલસાણામાં સિનિયર સિટીઝન મહીલાઓને બંધક બનાવી માર મારી લૂંટના ગુનાનો ભેદ ઉકેલી તેમાં સંડોવાયેલા દાહોદ ગેંગના સાગરીતોને ઝડપી પાડી વલસાડ જિલ્લાની 7 ઘરફોડ ચોરી, એક મંદિરમાં ચોરી તથા નકલી પોલીસ તેમજ ઇન્કમટેક્સ ઓફિસર બની કરેલ ચોરીના પ્રયાસોના કુલ 15 ગુનાઓ ઉકેલવામાં વલસાડ પોલીસને મોટી સફળતા મળી. વલસાડ જિલ્લાના પારડી તાલુકાના પલસાણા દેસાઈ ફળિયામાં રહેતી સાવિત્રીબેન ગુણવંતભાઈ નાયકના ઘરે 14 માર્ચના રોજ રાત્રે 4 અજાણ્યા ઈસમો પાછળના દરવાજાનો નકુચો તોડી અંદર પ્રવેશી ઉષાબેન મહેશભાઈ જોશીને લાકડાના ફટકા મારી સોનાના પહેરેલા દાગીના તેમજ કબાટમાં રાખેલા સોનાની ચેન મળી 2.20 લાખના દાગીના તેમજ રોકડા રૂપિયા 50,000, મોબાઈલ ફોન 8,000 મળી કુલ 3,78,000ની મતાની લૂંટ કરી ભાગી છૂટવાની ઘટના બનતા પારડી પોલીસ મથકમાં ઉષાબેન મહેશભાઈ જોશીએ ફરિયાદ નોંધાવી હતી. જે અંગે જિલ્લાની એલસીબી, એસઓજી, પારડી પોલીસ મળી સીસીટીવી કેમેરા ફૂટેજ મેળવી તપાસ કરતા લૂંટની ટીપ આપનાર લૂંટધાડ કરનાર આરોપીઓમાં જીતેન્દ્રભાઈ ઉર્ફે જીતુ ગમનભાઈ પાતળભાઈ ધોડિયા પટેલ, ઉંમર વર્ષ 36, રહે હાલ વલસાડના બિનવાડા વાડી ફળિયું પ્રાથમિક શાળાની બાજુમાં હાર્દિકભાઈની વાડીમાં અને મૂળ રહે ભેંસધરા પટેલ ફળિયું ધરમપુર, વિષ્ણુભાઈ શુકરભાઈ ધોડિયા પટેલ, ઉંમર વર્ષ 53, રહે પારડીના પલસાણા નવીનગરી પારડી, કાળુભાઈ બચુભાઈ સબુરભાઈ માવી, ઉંમર વર્ષ 32, રહે હાલ રામેલ ટોલ ટેક્સની બાજુમાં અમદાવાદ, બાબુ સુનિયાભાઈ ગુંદિયા, ઉંમર વર્ષ 47, રહે ગામ બોરિયાળા દેવની પાવડ ગુંદિયા ફળિયા દાહોદ, સુનિલ કાળુભાઈ મેળા, ઉંમર વર્ષ 34, રહે જેકોટ માળ ફળિયું તાલુકા જિલ્લા દાહોદનાઓની ધરપકડ કરવામાં આવી હતી. પોલીસે વોન્ટેડ આરોપીઓમાં બાબુ વજીરભાઈ પટેલ, રહે આસમા મોતીલા ફળિયા તાલુકા પારડી, જોરસિંહ ઉર્ફે જોરાવર કસનાભાઈ બારિયા, રહે ગામ વડવા બારિયા ફળિયું જિલ્લા દાહોદ, હિમસિંહ ઉર્ફે કટલો પરશુભાઈ મોહનિયા, રહે ઉંડાર જિલ્લા દાહોદને વોન્ટેડ જાહેર કર્યા હતા. પકડાયેલા 5 આરોપીઓ પાસેથી અંગ ઝડતી કરતા 5 નંગ મોબાઈલ ફોન કિંમત 11,500, રોકડા રૂપિયા 27,000, Bolero car number GJ 12 BF 7488 કિંમત રૂપિયા 5 લાખ મળી કુલ 5,38,500નો મુદ્દામાલ મળી આવ્યો હતો. પોલીસે તમામ આરોપીઓને પકડી જેલના સળિયા પાછળ ધકેલી દઈ વોન્ટેડ આરોપીઓને ઝડપી પાડવા ચક્રો ગતિમાન કર્યા છે.
તાજેતરમાં જે ડુંગરામાં જે ધાડનો ગુનો દાખલ થયો અને એનું ડિટેક્શન થયું, એમાં જે અમને અમુક અમુક જે હ્યુમન ઇન્ટેલિજન્સ આધારે જે ટીપ મળી હતી અને એની સાથે સાથે જે અમારું ટેકનિકલ વર્કઆઉટ ચાલુ હતું, એના કારણે આજે પારડીમાં જે લૂંટ થઈ હતી એ ડિટેક્ટ કરવામાં ખૂબ મોટી સફળતા અમારી ક્રાઇમ બ્રાન્ચની ટીમને મળેલી છે. સમગ્ર જે ગુનાને જે શરૂઆત છે એ વિષ્ણુ ધોડિયા પટેલ નામનો પારડીનો એક માણસ છે, જે ભૂતકાળમાં સરપંચ પણ રહી ચૂકેલો છે. એની દુકાન ઉપર એને જે ટીપ મળી હતી કે આ દાદીમાં છે, એમણે તાજેતરમાં કોઈ જમીન વેચી છે એટલે એમને પૈસા મળ્યા છે. એ ટીપ એણે બાબુ વજીર પટેલ, જે આપણા ડુંગરાના ધાડના ગુનામાં પણ ટીપ આપનારો અને રેકી કરવામાં સામેલ હતો અને જેણે પોતે એ દાહોદની ગેંગ છે એને બોલાવીને અર્ટિગા ગાડીમાં લૂંટ કરવા માટે, ધાડ પાડવા માટે ઉતારી ગયો હતો ડુંગરામાં, એ જ બાબુ વજીર પટેલને આ વિષ્ણુ પટેલે ટીપ આપી હતી. બાબુ વજીર પટેલે આ ટીપની વાત જીતેન્દ્ર જીતુ પટેલને કરી હતી. આ બંને જણા ત્યાં પારડી વિસ્તારના જ રહેવાસી છે, ધરમપુર અને પારડી વિસ્તારના રહેવાસી છે. અને બાબુ વજીર પટેલ અને જીતેન્દ્ર પટેલે દાહોદથી જે રીતે એમણે ડુંગરામાં ધાડમાં દાહોદથી આરોપીઓ બોલાવ્યા હતા, એ રીતે દાહોદની એક આખી ગેંગ બોલાવેલી હતી. આ તમામ આરોપીની જે ડિટેલ્ડ પૂછપરછ કરતા વલસાડ જિલ્લામાં વલસાડના અલગ અલગ પોલીસ સ્ટેશનમાં દાખલ થયેલી 5 જેટલી, 2024માં દાખલ થયેલી 5 ઘરફોડ, 2023માં દાખલ થયેલી 2 ઘરફોડ અને આ પારડીની એક લૂંટ, એમ કુલ 7 ઘરફોડ અને એક લૂંટનો ગુનો ડિટેક્ટ કરવામાં ખૂબ મોટી સફળતા વલસાડ જિલ્લા પોલીસને મળેલી છે. આ આખે આખી જે ગેંગ છે એમાં ખાસ કરીને બાબુ વજીર પટેલની અને આ ગેંગની વાત કરીએ તો આ લોકોએ અન્ય અલગ અલગ 20 જેટલા અલગ અલગ જગ્યાએ ગુનાઓ કરેલાની કબૂલાત પણ આપેલી છે. જેની અંદર સુરત, નવસારી, વલસાડ, દમણ એવા વિસ્તારોમાં નકલી ઇન્કમટેક્સ ઓફિસર, નકલી પોલીસ, નકલી વ્હીકલ ચેકિંગ કરનારા ટ્રાફિક પોલીસ, અલગ અલગ સૌરાષ્ટ્રના વિસ્તારોમાં દીકરી જે મેરેજ કરવા માટે ફિમેલ જે સપ્લાય કરીને પછી એમનું ચીટિંગ કરવા, એવા અલગ અલગ ગુનાઓનો પણ અંજામ આપેલો છે. મીડિયા મિત્રોના માધ્યમથી હું વલસાડ જિલ્લાની તમામ જનતાને પણ નમ્ર અપીલ કરીશ કે આપની સાથે આ આરોપીઓમાંથી કોઈએ ક્યારે પણ કોઈ પ્રકારનું ચીટિંગ કે એક્સટોર્શન કરેલું હોય તો આપ આગળ આવો, જેથી કરીને આપનો ગુનો દાખલ કરી શકાય અને આવા આરોપીઓ વિરુદ્ધ વધુમાં વધુ ગુના દાખલ કરીને એમને જેલના સળિયા પાછળ ધકેલી શકાય.
દમણમાં તીન બત્તીથી ભેંસલોર સુધીના માર્ગના છેલ્લા 6 મહિનાથી ગોકળ ગાયની ગતિએ ચાલતા નવીનીકરણ કાર્યથી વાહન ચાલકોની હાલત કફોડી બની છે. દમણના તીન બત્તીથી મસાલ ચોક અને મસાલ ચોકથી ભેંસલોર તરફ જતો માર્ગ હાલ વાહન ચાલકો માટે માથાનો દુખાવો બન્યો છે. 6થી 7 મહિના પહેલાં આ રોડનું નવીનીકરણનું કાર્ય ચાલુ થયું હતું. આ પહેલાં દિલ્હીથી આવતા હાઈકમાન્ડના નેતાઓના સ્વાગત માટે આખો રસ્તો હંગામી ધોરણે બનાવીને તૈયાર કરી દેવામાં આવ્યો હતો અને તેને જાહેર જનતા માટે ખુલ્લો મૂકીને આરસની તકતીઓ પણ લગાવી દેવામાં આવી હતી. તે બાદ ફરીથી આખા રોડનું નવીનીકરણ કાર્ય હાથ ધરાયું હતું, જેમાં સૌપ્રથમ રોડની બંને તરફ વરસાદી પાણીના નિકાલ માટે ચેમ્બરો નાખવાનું કામ શરૂ થયું.
ચેમ્બરો નખાયા બાદ તંત્ર અને કોન્ટ્રાક્ટરો વચ્ચે તાલમેલના અભાવે ફરીથી આખી લાઇનને ખોદી નાખવામાં આવી અને ફરીથી ચેમ્બરો બેસાડવામાં આવ્યા હતા, જે બાદ હાલ રસ્તાને ખોદીને નવો રોડ બનાવવાનું કાર્ય ચાલી રહ્યું છે. જો કે અત્યાર સુધી રોડની બંને તરફ જેસીબી, બુલડોઝરો અને ડમ્પરોની ભરમાર વચ્ચે વાહન ચાલકો એક દિવસ રસ્તો બની જશે એવી ઉમેદ લઈને પસાર થતા રહ્યા, પણ સિંધણબાઈના ડાબા કાનની જેમ રસ્તાનું કામ લાંબુ ને લાંબુ જ ચાલ્યા કર્યું છે. ગોકળ ગાયની ગતિએ બેસાડો અને ઉખાડોની નીતિથી ચાલતા કામને કારણે હવે આ રોડ પરથી પસાર થતા વાહન ચાલકોનો મરો થઈ પડ્યો છે. રોડ પર પાથરેલી કપચી અને ઉડતી ધૂળના પ્રતાપે વાહન અને વાહન ચાલક એમ બંનેનું આરોગ્ય જોખમાઈ રહ્યું છે, તો વાહનોના ટાયરોની વોરંટી પણ ખતમ થઈ રહી છે. કોરોના કાળમાં તો લોકોને જબરજસ્તી માસ્ક પહેરવું પડતું હતું, પરંતુ આ માર્ગ પરથી પસાર થતા લોકોએ તો ફરજિયાત માસ્ક પહેરીને જ અવરજવર કરવી પડે છે. ધૂળની ઉડતી ડમરીઓને કારણે વાહન ચાલકો સાથે રોડની આસપાસ રહેતા લોકો અને દુકાનદારો પણ પરેશાન થઈ ઉઠ્યા છે. તીન બત્તીથી લઈને છેક ભેંસલોર સુધી આખા માર્ગની આ જ હાલત છે. કામ દરમિયાન ક્યારેક પીવાના પાણીની લાઈનો તૂટી જવાના બનાવો પણ બન્યા છે, જેથી લોકોએ ભર ઉનાળે કીચડમાં ચાલવાનો વારો આવ્યો છે. આ ઉપરાંત આખા માર્ગ પરથી ઘટાદાર વૃક્ષો કાપી નખાતા કાળઝાળ ગરમીમાં માર્ગ પર ચાલીને જતા રાહદારીઓની હાલત પણ દયનીય બની છે. ત્યારે હવે તંત્ર તેમના કોન્ટ્રાક્ટરોના કાન આમળે અને કામની સ્પીડ વધારીને ચોમાસું આવવા પહેલાં રોડનું નવીનીકરણ કાર્ય પૂર્ણ કરે તેવી માંગ સ્થાનિક લોકો અને વાહન ચાલકોમાં ઉઠી રહી છે. વલસાડમાં વાતાવરણમાં અચાનક પલટો આવ્યો. વહેલી સવારે કમોસમી વરસાદ ખાબક્યો, રસ્તાઓ ભીના થઈ જતા વાહનોની રફતાર ધીમી પડી. હવામાન વિભાગની આગાહીને લઈને વલસાડ જિલ્લા સહિત દક્ષિણ ગુજરાતમાં વાતાવરણમાં અચાનક પલટો આવ્યો હતો. હવાની દિશા બદલાતા કમોસમી વરસાદની આગાહી કરવામાં આવી હતી, જેને લઈને વલસાડ જિલ્લામાં શુક્રવારે વહેલી સવારથી વરસાદી માહોલ જામ્યો હતો. વલસાડ શહેર સહિત જિલ્લાના કેટલાક વિસ્તારોમાં કમોસમી વરસાદ ખાબક્યો હતો. વલસાડ શહેરના શાકભાજી વેચાણ કરતા પાથરણા સંચાલકો અને રાહદારીઓ ભારે મુશ્કેલીમાં મુકાયા હતા. શાકભાજી સાચવવા તાત્કાલિક પ્લાસ્ટિકની તાડપત્રીઓનો આશરો લેવો પડ્યો હતો. કમોસમી વરસાદને લઈને રસ્તાઓ ભીના થઈ જતા વાહનોની રફતાર પણ ધીમી પડી ગઈ હતી. બીજી તરફ કમોસમી વરસાદથી લોકોએ કાળઝાળ ગરમીથી રાહત મેળવી હતી. કમોસમી વરસાદ પડતા આંબાવાડી ઉપર નભતા અને કૃષિ પાકો ઉપર નભતા ખેડૂતોમાં પાકની જાળવણી માટે વ્યવસ્થા કરવામાં દોડધામ મચી ગઈ હતી. કમોસમી વરસાદને લઈને આંબાની ડાળીઓ કેરી અને પાણીના વજનથી તૂટી ન પડે તે માટે ડાળીની જાળવણી માટે ડાળી નીચે ટેકણિયા મૂકવાની વ્યવસ્થામાં ખેડૂતો જોતરાયા હતા.
લગ્નના ડેકોરેશનોમાં કરેલા ખર્ચ ઉપર કમોસમી વરસાદે પાણી ફેરવી મૂક્યું હતું. લગ્ન આયોજકોએ લગ્નના આયોજનની કરેલી તૈયારી ઉપર અચાનક કમોસમી વરસાદ પડતા લગ્નનું આયોજન ખોરવાઈ ગયું હતું. કમોસમી વરસાદને લઈને લગ્ન મંડપમાં કીચડ થતાં લગ્ન આયોજકોની ચિંતામાં વધારો થયો હતો.
આઠમા સમૂહ લગ્નની ફૂલ તૈયારી થઈ રહી છે. કાલ આવતીકાલે સાટક છે, પરમ દિવસે લગ્નનું આયોજન છે. વરસાદના કારણે કામ કરવામાં ખૂબ જ મોટી તકલીફ થઈ રહી છે. અહીંયા ઇલેક્ટ્રિકનું વાયરિંગનું થઈ રહ્યું છે, સાઉન્ડ સિસ્ટમ ગોઠવાઈ રહેલી છે. શાકભાજીઓના પણ અહીંયા ખૂબ મોટું રસોડું હોય, 25-30 હજાર માણસનું રસોડું હોય, શાકભાજીનો પણ ઢગલા આવી રહ્યા છે. એટલે અહીંયા કેવી રીતે મેનેજ કરવું એ અમારા માટે બી મોટો પ્રશ્નાર્થ છે. મંડપમાં કામ કરવું, જો વરસાદ આ રીતે ચાલુ જ રહેશે તો પછી કામ કરવું ખૂબ જ મુશ્કેલ થઈ જશે. પણ હવે ભગવાનને પ્રાર્થના કરીએ કે જલ્દીથી આ વરસાદ પૂરો થાય અને અમારું કામ થોડું ઇઝી થાય. ઇલેક્ટ્રિક્સ અને અમારે લાઇટો લાગી છે, પંખાઓ લાગી છે, એમાં વાયરિંગનો અમે ઉપર કોઠડીઓ ઢાંકીને એને બંધ કરવાનો પ્રયત્ન કરી રહેલા છે, પણ મુશ્કેલી તો રહેશે જ.
આજે અમે ખાસ તો આઠમા સર્વનાટી સમૂહ લગ્નની તૈયારીમાં પડ્યા છે. 111 કપલના સર્વનાટી સમૂહ લગ્ન છે. એનું મંડપનું કામ અમારા રૂપેશભાઈ તરફથી ચાલી રહ્યું છે. વિશાળ મંડપ છે, કેમ કે લગભગ 20થી 25 હજાર માણસો આવવાની શક્યતા છે ને 111 કપલના લગ્ન છે. એટલે સ્વાભાવિક છે, આજે વરસાદ જે પડી રહ્યો છે એથી મંડપને ઘણું નુકસાન થશે. પણ એવી કોઈ આગાહી નથી કે વરસાદ વરસાવવાનો એવો કોઈ વર્તાવો હવામાન ખાતા પરથી આપવામાં આવ્યો નથી. એટલે થોડો થોડો વરસાદ પડી રહ્યો છે. એટલે વરસાદથી આજે લગ્ન બી, આજે સમગ્ર જિલ્લામાં લગ્નનો માહોલ છે. આજે ખૂબ લગ્નો છે, એટલે લગ્નના જે જે એના પરિવારને પણ થોડું નુકસાન થવાની શક્યતા છે. એટલે થોડીક કુદરતને પેલું પ્રાર્થના કરીએ કે હવે વરસાદ ઓછો થઈ જાય ને કોઈ પડે નહીં, પેલું નુકસાન નહીં થાય.
વલસાડ બેઠક પર તારીખ 7મી મેના રોજ મતદાન થનાર છે, ત્યારે મતદારો નિર્ભીક અને ભયમુક્ત વાતાવરણમાં ન્યાયી રીતે મતદાન કરી શકે તે માટે જિલ્લા ચૂંટણી તંત્ર દ્વારા કરાયેલી તૈયારીઓની માહિતી મતદારો સુધી પહોંચે તે માટે જિલ્લા ચૂંટણી અધિકારી આયુષ ઓકના અધ્યક્ષ સ્થાને અને જિલ્લા પોલીસ વડા ડોક્ટર કરણરાજ વાઘેલાની ઉપસ્થિતિમાં કલેક્ટર કચેરીના સભાખંડમાં પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મતદાનના દિવસે કોઈપણ મતદારોને મતદાન મથક પર અવગડતા નહીં પડે તે માટેની તમામ તૈયારીઓ કરવામાં આવી હોવાની માહિતી આપવામાં આવી હતી. વલસાડ જિલ્લામાં ઔદ્યોગિક વસાહતો વધુ હોવાથી ફેક્ટરી કે કંપનીઓમાં કામ કરતા કામદારો તેમજ કર્મચારી તારીખ 7મી મેના રોજ મતદાન કરી શકે તે માટે સવેતન રજા જાહેર કરાઈ છે. તેઓ મતદાન કરવા જાય તે માટે મતદાનના દિવસે ફેક્ટરી, કંપનીઓમાં ટીમ દ્વારા તપાસ પણ કરાશે. જિલ્લામાં શાંતિપૂર્ણ માહોલમાં મતદાન થાય, કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે માટે જિલ્લા પોલીસ દ્વારા અનેક કામગીરી કરવામાં આવી છે. જે મુજબ ગુજરાતમાં સૌથી વલસાડ જિલ્લામાં પરવાના ધરાવતા 603 હથિયાર જમા કરાયા છે. 324 બુટલેગરો, 37 હિસ્ટ્રી સીટરો, 29 સક્રિય ગુનેગારો, એનડીપીએસના ગુનાના 29 આરોપી અને મિલકત સંબંધી ગુનાના 46 આરોપી સહિત કુલ 7244 આરોપીઓ વિરુદ્ધ અટકાયતી પગલાં લેવામાં આવ્યા છે. જિલ્લા ચૂંટણી તંત્ર દ્વારા અંતિમ મતદાર યાદીમાં 11,763 મતદારોના વધારા સાથે કુલ 18,59,974 મતદારો નોંધાયા છે, જેમાં પુરુષ મતદારો 9,45,530 અને સ્ત્રી મતદારો 9,14,425 તેમજ થર્ડ જેન્ડર મતદાર 19નો સમાવેશ થાય છે. વલસાડ બેઠકમાં વિસ્તારમાં જ ફરજ બજાવતા હોય તેવા 7858 કર્મચારીઓ પોસ્ટલ બેલેટ ફોર્મ 12 એથી મતદાન કરશે. આ સિવાય 26 વલસાડ વિધાનસભા બેઠકના વિસ્તારની મતદાર યાદીમાં નામ ધરાવતા હોય પરંતુ અન્ય જિલ્લામાં ફરજ બજાવતા હોય તેવા 5680 કર્મચારીઓના પોસ્ટલ બેલેટ ફોર્મ 12 સ્વીકારવામાં આવ્યા છે. આમ કુલ 22,617 સરકારી કર્મચારીઓ પોસ્ટલ બેલેટથી મતાધિકારનો ઉપયોગ કરશે.
કમ્પ્લેન્ટ મોનિટરિંગ સેલ જ્યારથી ઇલેક્શન ડિક્લેર થયું ત્યારથી ફૂલ ફ્લેજ કાર્યરત હતું. એમાં સી વિજિલ એપમાં અત્યાર સુધી ટોટલ 75 કમ્પ્લેન્ટ્સ આવેલી છે, એમસીસી રિલેટેડ 22 આવેલી છે, 1950 ઉપર 502 કમ્પ્લેન્ટ આવેલી છે, ડિસ્ટ્રિક્ટ ટોલ ફ્રી નંબર ઉપર 6 આવેલી છે અને એનજીએસપી પોર્ટલ ઉપર 139 આવેલી છે. એ તમામ કમ્પ્લેન્ટ્સનું સમય મર્યાદામાં નિકાલ કરવામાં આવેલું છે. તમામ જે IT based applications છે, વોટર ટર્નઆઉટ રિલેટેડ હોય કે પોલિંગ બૂથ રિલેટેડ હોય કે નો your candidate related હોય, અને મતદાનના દિવસે જો કોઈ દિવ્યાંગ મતદાર આસિસ્ટન્સ માગવા માટે માગણી કરતો હોય તો એના તમામને પૂરું કરવા માટે યંત્રણા સજ્જ થઈ ગયેલી છે. વોટર ટર્નઆઉટની જે વાત કરી એમાં ખાસ કરીને વલસાડ પીસીમાં સૌથી વધારે પ્રશ્ન જે હાઈલી ઇન્ડસ્ટ્રીયલાઇઝડ એરિયાઝ છે એમાં છે. એના જે 135 એસ્પેશિયલી લો ટર્નઆઉટવાળા બૂથો છે એના માટે આપણે તમામ ઇન્ડસ્ટ્રીઝ જોડે આ વખતે વ્યક્તિગત મિટિંગો કરેલી છે, એમઓયુ સાઇન કરેલા છે અને પેડ હોલિડે માટે આપણે GPCB, Directorate of Industrial Safety and Health, Assistant Commissioner Labour અને ડીઆઈસી, આ ચારે ચાર વિભાગોની અલગ અલગ ટીમોની રચના કરીને પોલના દિવસે એ સમગ્ર ઇન્ડસ્ટ્રીયલ વિસ્તારોમાં ફરી ફરીને 135 ડીની જોગવાઈઓ મુજબ અમલવારી રજાની કરાવશે.
ચેકપોસ્ટ ઉપર અને તમામ જિલ્લામાં કુલ મળીને 2580, 2600 જેટલા 2580 પ્રોહિબિશનના કેસો કરવામાં આવ્યા છે અને આ કેસોમાં 2 કરોડ 94 લાખ રૂપિયાનો દારૂ કબજે કરવામાં આવ્યો છે. આની અંદર 60 જેટલા ક્વોલિટી કેસોનો સમાવેશ થાય છે. અને ચેકપોસ્ટ પર જો કાર્યવાહીની વાત કરીએ તો ચેકપોસ્ટ પર કુલ મળીને 780 પ્રોહિબિશનના કેસો કરવામાં આવ્યા છે અને 200થી વધુ ડ્રંક એન્ડ ડ્રાઈવના કેસો કરવામાં આવ્યા છે.
નાસ્તા ફરતા આરોપીની વાત કરીએ તો જિલ્લાને ખૂબ મોટી સફળતા નાસ્તા ફરતા આરોપી પકડવામાં મળી છે. નાસ્તા ફરતા તથા લાલ શાહીથી દર્શાવેલા અને વોન્ટેડ એમ કુલ મળીને 87 વલસાડ જિલ્લાના આરોપી છેલ્લા એક મહિનામાં 16મી માર્ચથી પકડવામાં સફળતા મળી છે. અને અન્ય જિલ્લાઓના, રાજ્યના અન્ય જિલ્લાઓના અને અન્ય રાજ્યના પાલઘર, નાસિકના પણ 10 એમ કુલ 97 આરોપી વલસાડ જિલ્લા પોલીસને પકડવામાં સફળતા મળી છે. પેરોલ જમ્પ 2 આરોપીને પકડવામાં સફળતા મળી છે. એમાંથી એક આરોપી સુરત જિલ્લાનો જે 22 ગુનામાં સંડોવાયેલો આરોપી છે, એ જેને 4 ગુનાઓમાં સજા પડી છે, એવા આરોપીને પકડવામાં સફળતા મળી છે. અને જે નાસ્તા ફરતા પકડાયા છે એમાં એક જેલ ફરારી પાલઘર જિલ્લાનો 29 વર્ષ જૂનો મર્ડર કેસના આરોપીને પકડવામાં પણ ખૂબ મોટી સફળતા વલસાડ જિલ્લા પોલીસને મળી છે.
ઉમરગામ તાલુકામાં ઓવરલોડ અને તે પણ પૂર ઝડપે દોડતા ડમ્પરો ઓવરબ્રિજ તથા નદી નાળાના પુલોને જોખમી બનાવી રહ્યા છે. 16 જુલાઈ 2018ના રોજ ભારતના રાજપત્રમાં Ministry of Road Transport and હાઈવેઝની આ નોટિફિકેશન પ્રસિદ્ધ થઈ હતી, જેનું કડક પાલન તંત્રની ઉદાસીનતાને કારણે થતું નથી. વલસાડ જિલ્લાના ઉમરગામ તાલુકાના દેહરી ગામે હાલમાં દરિયાકાંઠા સંરક્ષણ વોલની કામગીરી કરવામાં આવી છે. આ વોલ રોક એટલે કે પથ્થરોથી બની રહી છે. સૂત્રો તરફથી જાણવા મળ્યું છે કે આ પથ્થરો મહારાષ્ટ્ર રાજ્યના તલાસરી તાલુકામાંથી આવી રહ્યા છે. હાલમાં તલાસરી તાલુકાના કેટલાક વિસ્તારોમાં Mumbai Ahmedabad high speed rail, bullet train તથા 8 લેન વડોદરા મુંબઈ એક્સપ્રેસ વેનું નિર્માણ થઈ રહ્યું છે, જેમાંથી માટી, પથ્થરો વગેરે નીકળી રહ્યા છે. દહેરી વગેરે દરિયાકાંઠે ચાલતી સંરક્ષણ વોલની કામગીરીમાં હજારો ટન રોક એટલે કે પથ્થરો વપરાઈ રહ્યા છે. સૂત્રોનું કહેવું છે કે મહારાષ્ટ્ર રાજ્યના તલાસરી તાલુકાના સાવરોલી નજીકના પહાડો ખોદાયા છે. આ પથ્થરો ત્યાંથી આવી રહ્યા હોવાની ચર્ચા છે. જો કે તલાસરી તાલુકાના અન્ય વિસ્તારોમાં પણ ખોદકામ થઈ રહ્યું છે, ત્યાંથી પણ મોટા પાયે કપચી, માટી, પથ્થરો વગેરે ઉમરગામ તાલુકામાં આવી રહ્યા હોવાની ચર્ચા છે. ઉમરગામ તાલુકાના દરિયા વિસ્તાર તરફ ચાલી રહેલા કામોમાં વપરાતા પથ્થરો ઉમરગામ તથા સંજાણ રેલવે ઓવરબ્રિજ થઈને આવી રહ્યા છે. પથ્થરો જ્યાંથી નીકળે છે અને જે જગ્યાએ આવે છે તે વચ્ચે નદી નાળાઓના પુલો પણ આવે છે. આ ડમ્પરો ઓવરલોડ તથા પૂરઝડપે જાહેર માર્ગો પર દોડી રહ્યા છે, જેને અટકાવવા તંત્ર નિષ્ફળ નીવડ્યું છે. પૂરઝડપે દોડતા ઓવરલોડ ડમ્પરોના લીધે રસ્તાઓ ખરાબ થઈ રહ્યા છે. વળી આ ઓવરલોડ પૂર ઝડપે દોડતા ડમ્પરોને લીધે ઓવરબ્રિજ, નદી નાળાના પુલો વધુ પડતા જ વાઇબ્રેટ થઈ રહ્યા છે, જે ખૂબ જ જોખમી બાબત હોવાનું જાણવા મળે છે. ટેસ્ટ પ્રિપરેટરી સર્વિસમાં નેશનલ લીડર એવી આકાશ એજ્યુકેશનલ સર્વિસીસ લિમિટેડ એઈએસએલના જોઈન્ટ એન્ટ્રન્સ એક્ઝામ JEE main 2024ના બીજા સત્રમાં વાપી બ્રાન્ચના બે વિદ્યાર્થીઓએ મહત્વપૂર્ણ સિદ્ધિ હાંસલ કરી સંસ્થાનું નામ રોશન કર્યું છે.
આકાશ એજ્યુકેશનલ સર્વિસીસ લિમિટેડ એઈએસએલની વાપી શાખામાં કોચિંગ લેતી અને ઉમરગામની એસવી જ્ઞાન શાળામાં અભ્યાસ કરતી વિદ્યાર્થીની જીયા દુબેએ ગણિતના મુખ્ય વિષયમાં 100 પર્સન્ટાઇલ સાથે 99.98 પર્સન્ટાઇલ મેળવીને શૈક્ષણિક ક્ષેત્રે પોતાનું નામ રોશન કર્યું છે. જીયાએ ઓલ ઇન્ડિયા રેન્ક AIR 417 પ્રાપ્ત કર્યા છે. એ જ રીતે વલસાડ જિલ્લામાં પ્રથમ ક્રમાંક મેળવ્યો છે. ઉપરાંત મિહિર કાપસે નામના વાપીના વિદ્યાર્થીએ પણ 99થી વધુ પર્સન્ટાઇલ મેળવ્યા છે. મિહિર પ્રકાશ કાપસેએ 99.96 પર્સન્ટાઇલ મેળવ્યા છે. તે વાપી સિટી ટોપર્સ રહ્યો છે. જેઈઈ મેઇન 2024ની એક્ઝામમાં ઉમરગામની જીયા દુબેને ઓલ ઇન્ડિયા રેન્કમાં 417મો નંબર અને વલસાડ જિલ્લામાં પ્રથમ ક્રમ પ્રાપ્ત કરવા બદલ તેમજ મિહિર કાપસેને સિટી ટોપર્સની સિદ્ધિ હાંસલ કરી હોય કોચિંગ ક્લાસના શિક્ષકો તેમજ બંને વિદ્યાર્થીઓના વાલીઓએ અભિનંદન પાઠવી ટ્રોફી આપી સન્માનિત કરી મોં મીઠું કરાવ્યું હતું. આવી જ રીતે આગામી એક્ઝામમાં પણ સફળતા મેળવે તેવા આશીર્વાદ આપ્યા હતા.
सर, यहाँ की फैकल्टी और।
ऑनलाइन में नहीं हो पाते, कंप्यूटर बेस्ड नहीं हो पाएगा। आकाश में हम लोग बच्चे को हाई, ताकि बच्चे को जेईई मेन में कैसा होगा वैसा हम लोग उनको करवा देते।
हम बहुत खुशी है हम, क्योंकि हम बहुत सारे बच्चों को पढ़ा रहे हैं और बहुत सारे बच्चे आजकल इंजीनियर बन रहे हैं। और आकाश में हम लोग आकाश इंजीनियरिंग और मेडिकल के लिए भी पढ़ा देते हैं, तो हम 8th 9th 10th ताकि बच्चे उसके लिए रेडी हो सकते हैं। आजकल जो एग्ज़ाम चल रहे हैं उसमें जेईई में 15 लाख बच्चे बैठा था इस बार दोनों एग्ज़ाम में मिला के, और उसी में से इतना अच्छा रैंक लेके आना एक बड़ी बात है। उसके लिए हम बहुत खुश हैं और आने वाले दिन में हम और ज़्यादा बच्चों को इंजीनियर बना के देखेंगे। अच्छे अच्छे IITs में, NITs में बच्चे जाके इंजीनियर बन के देश की भलाई करना चाहते हैं। जेईई में 2 साल का सिलेबस होते हैं, स्कूल में 1 साल का पढ़ा देते हैं, फिर उसके बाद दूसरे साल पढ़ा देते हैं। बट जेईई में हमको दोनों साल होने के बाद भी पूरा कंप्लीट सिलेबस का अच्छे से उसका रिवीजन होना चाहिए, पहला चीज़। दूसरा चीज़ है, हम लोग स्कूल में ये एग्ज़ाम ऑनलाइन मोड में होगा, वो स्कूल ज़्यादा प्रोवाइड नहीं कर सकते MCQ pattern में, क्योंकि स्कूल का ज़्यादा फोकस होता है बोर्ड के ऊपर। बोर्ड बहुत इंपॉर्टेंट है, but at the same time JEE के लिए तैयारी करने के लिए उनका बच्चे को वो CBT mode में एग्ज़ाम्स कंडक्ट करना, उसका आदत करवाना बहुत ज़रूरी है, तो हम आकाश में उनको करवा देते हैं। इसके अलावा इसको पढ़ाने में लेवल थोड़ा ज़्यादा होते हैं, स्कूल का NCERT level से थोड़ा ज़्यादा प्रैक्टिस करना पड़ेगा। वो हमारे फैकल्टीज वेल क्वालिफाइड होते हैं, उसके लिए वो लोग कॉम्पिटिटिव एग्जाम्स के लिए वो लोग सारे तैयारी करवा देते बच्चों को, उनका डाउट क्लियर करवा देते। इसके कारण बच्चे का स्कूल के साथ साथ जेईई के लिए मेहनत करने के लिए आपको हम लोग मदद करवा देते। ये सेंटर से टोटल 48 बच्चे क्वालिफाई हो गए फॉर जेईई एडवांस के लिए। बाकी सारे बच्चे इंजीनियरिंग कर सकते हैं नॉर्मल इंजीनियरिंग कॉलेजेस में, बट 48 बच्चे जेईई एडवांस लिख सकते हैं ताकि वो बच्चे IITs और NITs में ज्वाइन कर सकते हैं।
લોકસભા સામાન્ય ચૂંટણી 2024 તારીખ 7મી મેના રોજ યોજાનાર છે, જે અંતર્ગત 26 વલસાડ અનુસૂચિત જનજાતિ સંસદીય મત વિસ્તારમાં સમાવિષ્ટ 179 વલસાડ વિધાનસભા મતદાર વિભાગના વિસ્તારમાં 85 વર્ષથી વધુ વયના તેમજ 40%થી વધુ બેન્ચમાર્ક ડિસેબિલિટી ધરાવતા દિવ્યાંગ મતદારોના ઘરે મતદાન કરાવવા માટે માઇક્રો ઓબ્ઝર્વર, મતદાન અધિકારી, મદદનીશ મતદાન અધિકારી, પોલીસ, ઝોનલ અધિકારી તથા વિડીયોગ્રાફર દ્વારા રચાયેલી કુલ 10 ટીમો દ્વારા તારીખ 26 એપ્રિલ 2024થી પોસ્ટલ બેલેટ દ્વારા મતદાન કરવાની કામગીરી આરંભાઈ છે, જેમાં 85 વર્ષથી વધુ વયના તેમજ દિવ્યાંગ મતદારોનો જુસ્સો જોવા મળ્યો હતો. જેમાં 85 વર્ષથી વધુના કુલ 140 મતદારોમાંથી 136 મતદારોએ પોસ્ટલ બેલેટથી મતદાન કર્યું હતું, જ્યારે 40%થી વધુ બેન્ચમાર્ક ડિસેબિલિટી ધરાવતા કુલ 169 દિવ્યાંગ મતદારોમાંથી 165 મતદારોએ પોસ્ટલ બેલેટથી મતદાન કર્યું હતું.